હેલો મિત્રો, શ્રી ગણેશાય નમઃ. આજે આપણે વર્ષ બે હજાર ચોવીસની છેલ્લી સંકષ્ટી ચતુર્થી વિશે વાત કરવાના છીએ, જે અઢાર ડિસેમ્બરે છે. તો આવો જાણીએ અખૂરથ સંકષ્ટી ચોથ વિશે. સંકષ્ટી ચતુર્થી વ્રત દર મહિને એકવાર રાખવામાં આવે છે. આ વ્રત ગણેશજી માટે હોય છે. આ દિવસે ભગવાન ગણેશની વિધિવત પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી દરેક દુઃખ દૂર થાય છે અને જીવનમાં સૌભાગ્ય, સુખ અને સમૃદ્ધિ રહે છે. આ સાથે સંતાનની ઈચ્છા પણ પૂર્ણ થાય છે. બે હજાર ચોવીસની આ વર્ષની છેલ્લી સંકષ્ટી ચતુર્થી છે. અખૂરથ સંકષ્ટી ચોથ ક્યારે ઉજવાશે? પંચાંગ અનુસાર માગસર મહિનાના વદ પક્ષની સંકષ્ટી ચતુર્થી અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગ્યે અને છ મિનિટે શરૂ થશે. સંકષ્ટી ચતુર્થી તિથિ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ દસ વાગ્યે અને બે મિનિટે સવારે સંપન્ન થશે. સંકષ્ટી ચતુર્થી પૂજા સાંજે કરવામાં આવે છે, તેથી અઢારમી ડિસેમ્બરે સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખવામાં આવશે. અખૂરથ સંકષ્ટી ચતુર્થીનું મહત્વ. સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા અને ચંદ્ર દર્શનનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન ગણેશની પૂજા યોગ્ય રીતે કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ સિવાય કામમાં આવતી અડચણો પણ દૂર થાય છે. હવે આપણે જાણીશું અખૂરથ સંકષ્ટી ચતુર્થી પૂજા પદ્ધતિ. આ દિવસે સૂર્યોદય પહેલાં જાગી અને દર્શન કર્યા પછી વ્રતનો સંકલ્પ લો. ગણેશજીની વિધિવત પૂજા, મંત્ર જાપ, આરતી કરો. સાંજે ફરી પૂજા કરી ચંદ્ર દર્શન કર્યા પછી વ્રત પૂર્ણ કરો. આ દિવસે વ્રત કરતી વખતે આટલી વાતોનું ખાસ ધ્યાન રાખો. આ દિવસે ગરીબ અને જરૂરિયાતમંદોની મદદ કરવી એ શુભ માનવામાં આવે છે. અખૂરથ સંકષ્ટી ગણેશ ચતુર્થી પર તામસિક ભોજન ટાળવું જોઈએ. ઉપવાસ કરનાર વ્યક્તિ સિવાય પરિવારના અન્ય લોકોને પણ લસણ અને ડુંગળી ન ખાવાની સલાહ આપવામાં આવે છે. આ દિવસે પશુ અને પક્ષીઓને ખોરાક અને પાણી આપવું પણ શુભ છે. તો મિત્રો, મારા આવા અવનવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો જરૂરથી લાઈક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.